નશામુક્ત ગુજરાતની વાતો વચ્ચે દારૂની હાટડીઓનો ધમધમાટ, બુટલેગરો બન્યા બેફામ. રાજ્યમાં ધમધમે છે દારૂની હાટડીઓ. રાજ્યમાં 7612 ફરિયાદો નોંધાઈ. ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી હોય ત્યાં આ આંકડો જરૂર ચોંકાવનારો છે. ગુજરાતમાં કડકમાં કડક કાયદાઓ છે, પણ કાયદાની જાણે કે એસી કી તૈસી કરીને દારૂનો વેપલો થઈ રહ્યો છે. રાજ્યભરમાં છેલ્લા 2 વર્ષમાં ગત માર્ચ માસ સુધી 7612 ફરિયાદો નોંધાઈ છે, જેમાં 2239 દારૂના અડ્ડા તથા બુટલેગરની ફરિયાદો માત્ર અમદાવાદમાં નોંધાઈ છે, જ્યારે કે વલસાડમાં 1491, સુરતમાં 622, મહેસાણામાં 491 તથા બનાસકાંઠામાં 277 અને રાજકોટમાં 65 ફરિયાદ નોંધાઈ છે. સામાન્ય રીતે કોઈપણ ચરમબંધીને છોડવામાં નહીં આવે તેવું નિવેદન અનેક વખત ગૃહપ્રધાનના મોઢે સાંભળ્યું હશે. કડક કાયદાની વાતો તો જોરશોરથી કરવામાં આવે છે, તેના પાલન કરવાના આદેશો પણ કરવામાં આવે છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે સૌથી વધારે આંકડા તો અમદાવાદના જ છે કે જ્યાંથી ગૃહપ્રધાન ચૂંટાઈ આવે છે. સવાલ એ ઊભો થાય છે કે શું ગુનેગારોને કાયદાનો ડર રહ્યો નથી કે પોલીસની રહેમ રાહે આ વેપલો ધમધમી રહ્યો છે? Kashyap Joshi, GSTV, Gandhinagar.